લીમડી,ઝાલોદ સહિત સમગ્ર જિલ્લામાં પ્રચંડ વાવાઝોડાની વિનાશક અસર થઈ. આ તારીખ 6/5/2025 મંગળવારના સવારે 7 કલાકે મળેલ માહિતી મુજબ ગતરોજ મોડી રાત્રિથી લઈને વહેલી સવાર સુધીમાં જિલ્લાના 8 ગામોમાં 15થી વધુ સ્થળે અનેક ઘરોમાં આગ લાગતા તારાજી જેટલા દ્રશ્યો પણ સર્જાયા હતા. કેટલીક જગ્યાએ શેડ ઉડ્યા, સંખ્યાબંધ વૃક્ષો ધરાશય થયા. 45 મિનિટ સુધી ચાલેલા વાવાઝોડાએ 27 કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે વાવાઝોડું ફૂંકાયું હતું. જોકે 200થી વધુ જે પોપટનું મરણ થયું હતું. અનેક એવા પશુ પક્ષીઓને ઇજાગ્રસ્ત થયા હતા. જોકે તેઓને હાલ રેસ્ક્યુ ટીમ દ્વારા સારવાર આપવામાં આવી રહી છે અને કહી શકાય કે વીજ કેબલો તૂટી જતા મોટાભાગના જે શહેરોમાં અંધારપટ પણ છવાઈ ગયો હતો અને આગના પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે કેટલીક જગ્યાએ શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી, ત્યારે અન્ય સ્થળો પર રસોઈ માટે જે ઉપયોગમાં લેવામાં આવતા ચૂલામાંથી ઉડેલા તણખાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસ બહાર આવી હતી. જોકે આગની ઘટનાની જાણ થતાં જ દાહોદ જિલ્લાની તમામ જે ફાયર બ્રિગેડની ટીમ છે તાત્કાલિક ગાડીઓ ઘટના સ્થળ પર રવાના થઈ હતી. વાવાઝોડાની તીવ્રતા એટલી વધારે હતી કે જિલ્લાના અનેક વિસ્તારોમાં ઘરોમાં છાપરા ઉડી ગયા હતા અને વૃક્ષો પણ ધરાશયી થવા પામ્યા હતા અને કેટલાય વીજ પોલ તૂટવા પામ્યા હતા.